ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આજે વિજયાદશમી એટલે કે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આજે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ જવાનોની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે હથિયારોનો ઉપયોગ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે થાય છે, તેની પૂજા કરીને પોલીસ જવાનોમાં નવી ઉર્જા, શક્તિ અને મનોબળનો સંચાર થાય છે. તેમણે જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા અખંડિત રહે તેવી સૌ કોઈને પ્રાર્થના પાઠવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નવરાત્રિ મહોત્સવની સફળતાપૂર્વક આયોજન કરનાર પોલીસ પરિવાર દ્વારા આજે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્રની પણ પૂજા કરવામાં આવી હતી.
આજરોજ ભરૂચ જિલ્લાની અંદર વિજયાદશમીના તહેવાર નિમિત્તે આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં તમામ જિલ્લાના ડીવાયએસપી શ્રીઓ, એએસપી શ્રી તથા સાથે સાથે તમામ પીઆઈ શ્રીઓ અને પીએસઆઈ શ્રીઓ કે જે નજદીકમાં છે તેઓની ઉપસ્થિતિમાં શસ્ત્રની પૂજા કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે એ વિજયાદશમીના તહેવાર નિમિત્તે તમામ લોકોને ફાફડા અને જલેબી ખાઈ અને આ તહેવાર જે છે મનાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે નવરાત્રીના આ બંદોબસ્ત દરમિયાન નવે નવ દિવસ જે છે એ ભરૂચ જિલ્લાના તમામે તમામ પોલીસોએ ખૂબ જ ઉમદા પ્રકારની કામગીરી કરી અને મોડી રાત સુધી પેટ્રોલિંગ અને મહિલાઓની સુરક્ષા અને સેફ્ટી સિક્યોર કરી છે. એ બાબતે પણ હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
Bharuch वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके लिए।
और सुनिए, हम हैं authorised dealer LG, Lloyd, Mitsubishi, Samsung, Blue Star, Haier और ढेरों ब्रांड्स, सब कुछ एक ही छत के नीचे।
बजट टाइट है? कोई बात नहीं, यहाँ हर एक ब्रांड मिल जाएगा ईएमआई पर भी। फाइनेंस स्कीम्स हैं एकदम आसान। ईएमआई इतना सिंपल, जैसे जेब से कुछ गया ही नहीं।
और रुकिए, यहाँ मिलते हैं धमाकेदार कैशबैक ऑफर्स। खरीदारी कीजिए और पाइए पैसा वापस, क्योंकि यहाँ सिर्फ सामान नहीं मिलता, मिलती है स्मार्ट डील्स प्लस तगड़ी बचत।
हम सिर्फ सामान नहीं बेचते, हम निभाते हैं वादा। After sales services our motto। आपका भरोसा हमारी जिम्मेदारी।
तो याद रखिए हमारा नाम, हिमालय enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch. हर ब्रांड, हर बजट ईएमआई में, सब कुछ एक ही छत के नीचे।